Ahmedabad માં કોરોનાની મહામારીના કારણે બજારોમાં મંદીનો માહોલ. નવરાત્રીના સમયમાં રાણીના હજીરામાં પગ મૂકવાની જગ્યા નથી હોતી તે બજાર સાવ ખાલી જોવા મળ્યા. આ વર્ષે નવરાત્રી યોજાવાની નથી ત્યારે રાણીના હજીરામાં લોકો ખરીદી કરવા પણ નથી આવી રહ્યા. વેપારીઓને હાલ મંદીનો માર સહન કરવો પડી રહ્યો છે. માત્ર 5% જ વેપાર થઈ રહ્યો છે.
નવરાત્રી માટે ખરીદી માટેનું એકમાત્ર માર્કેટ હોય તો રાણીના હજીરાનું માર્કેટ, જ્યાં લોકો નવરાત્રી પહેલા ખરીદી કરવા ઉમટી પડતા હોય છે. દર વર્ષે આ સમયે એટલી તો ભીડ હોય છે કે અહીંયા પગ મૂકવાનો જે જગ્યા નથી હોતી, પરંતુ આ વર્ષે તમે દ્રશ્યોમાં જોઈ શકો છો કે માર્કેટ સાવ ખાલી જોવા મળી રહ્યું છે. વેપારીઓ પણ અત્યારે નવરા બેઠા છે, ગ્રાહકોની રાહ જોઈને બેઠા હોય તેવું લાગી રહ્યું છે. તેનું કારણ છે માત્ર કોરોના મહામારી. કોરોનાના કારણે આ માર્કેટ પણ મંદીના વાદળોથી છવાયેલું છે. કેવા પ્રકારની મંદી છે, કેટલા ટકા બિઝનેસ છે, કેટલું નુકસાન છે, વેપારીઓ સાથે વાત કરીએ. શું નામ છે આપનું?
અર્પણ શાહ.
અર્પણભાઈ, ખાસ કરીને જો વાત કરીએ તો કેટલા ટકા મંદી જોવા મળી રહી છે કોરોનાના કારણે?
95% મંદી છે, 5% જ કામકાજ છે અત્યારે અમારી પાસે.
ઘરાકી કેવી આવી રહી છે?
5% ખાલી 5%. કોઈ આખા દિવસમાં બોણી થઈ જાય તો થઈ જાય, નહીંતર કશું નહીં. એવી રીતે બેસી રહીએ છીએ અમે શાંતિથી, આરામથી.
આની અસર કેટલી ધંધા ઉપર છે?
95% ખરાબ અસર છે અત્યારે, 95%, 95.
એટલે ઘરનો ખર્ચ કાઢવો પણ ભારે પડે.
ના, ઘરનો ખર્ચ નહીં, દુકાનનો ખર્ચ બી નથી નીકળતો.
આ પરિસ્થિતિમાં આપની સરકાર પાસે કઈ માંગણી કે વિનંતી?
ના, કોઈ માગણી નથી ને કોઈ વિનંતી નથી. સરકાર જે કરે છે યોગ્ય કરે છે અને અમને મંજૂર છે.
અચ્છા, દર વર્ષે આ માર્કેટમાં કેવી ભીડ હોય છે?
દર વર્ષે અહીંયા ચાલવાની જગ્યા ના હોય એટલી બધી ભીડ હોય છે. આ વર્ષે કોરોનાના હિસાબે ભીડ નથી બિલકુલ, અને જે બી નિર્ણય સરકારે કર્યો છે એ અમને મંજૂર છે.
ચોક્કસથી તો જોયું કે ફરી એકવાર આ દ્રશ્યો બતાવીશ. આ રાણીના હજીરાનું જે માર્કેટ છે, જે ચણિયાચોળી અને નવરાત્રિના ઓર્નામેન્ટ્સ માટે ખૂબ જ ફેમસ માર્કેટ છે, જ્યાં વેપારીઓને સમય નથી હોતો. આ સમયે અત્યારે દર વર્ષે જ્યારે અત્યારે નવરાત્રિના ગણતરીના દિવસો બાકી છે ત્યારે અત્યારે હાલ માર્કેટ સાવ ખાલી જોવા મળી રહ્યું છે. વેપારીઓ નવરા જોવા મળી રહ્યા છે, જેને લઈને અત્યારે હાલ તે કહી રહ્યા છે કે 75% જેટલી ગરાકી નથી, મંદીનો માહોલ છે. મંદીના વાદળો આ માર્કેટને પણ ઉપર પણ છવાયેલા છે, જેને લઈને વેપારીઓ અત્યારે હાલ ગ્રાહકની રાહ જોઈ રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. કેમેરામેન મુકેશ સાથે આશકા જાની, ઝી મીડિયા, Ahmedabad.